બધા મજામાં?
હેલો ગાઈસ,
આ જુઓ આ. તો
मैं हूँ मैं टीटी वो।
હા, બસ તને આ જ આવડે છે નહીં, બીજું કંઈ નથી આવડતું આને. તો ગાઈઝ, જો આજે અમે ગયા હતા એક જગ્યાએ જ્યાં મને આ ફેન ખૂબ જ પસંદ આવ્યો, તો મેં આને પરચેસ તો કર્યો છે. ત્યાં એનું રિઝલ્ટ પણ ગમ્યું હતું.
અમે લીધું છે બાબલ.
પણ હમ બાબલ, બાબલ ના કહેવાય ને, બબલ્સ કહેવાય.
બાબલ.
બાબલ.
તો હવે જોઈશું ઘરે જઈને કે સિરિયસલી આમ ઠંડક આપે છે કે નથી આપતું.
ये धूप में ऑरेंज वाले मेरे को पસंद आई।
આમ તો એસી છે જ ઘરમાં, પણ છતાંય મતલબ એ તો બૈરાઓની આદત હોય. આ રાહુલ કહી રહ્યા છતાં કેમ તે લીધું, પણ એમ કે એસી લાઇટ બિલ વધારે આપે ને આ થોડુંક ઓછું આપે ને એમ.
રાતના ચાલુ કરવાનું છે.
હા, રાત્રે જોડે જ આમ લઈને ઊંઘીશું, તમે ટેન્શન ના લો એનું. તો હવે જોઈએ આનું કેવું રહે છે. અને આ દેખો, છોટા છત્રી ક્યાં બેઠા છે? એક આ કેમેરામેન, હા, ગાંડી જેવું ગાંડી છે તો ઢીંગી તું.
હમ.
અને આ કેમેરામેન ને બતાવવા દે, હટ.
मैं तो हूँ मैं टीटी बो।
ટીટી.
એનું બસ એક જ છે, ખબર નહીં શું છે ગોવા
ટ્રેનનું નામ છે.
નામ હે, ટ્રેનનું નામ હે.
ટ્રેનનું નામ છે એમ.
કાર્ટૂનમાં ટ્રેન આવે એનું નામ હે.
હા, એવું છે એમ.
ટીટી.
टीटी बो।
બસ ખબર નહીં નવા નવા શબ્દ ક્યાં ક્યાંથી ગોતીને લાવે છે. બાપ દાદાના મેં ક્યારે નામ નહીં સાંભળ્યા આવા, એવા એવા નામ ગોતી ગોતીને લાવે છે.
सुई को बुखार है तो आ गया टोटा के पास।
બાય the way, ચલો આપણે, અરે યાર, હવે આનો ચૂવો ડોક્ટર જોડે જતો રહેશે પાછો, શું કરવાનું? તો ગાઈઝ, તમને મારા વીડિયો કેવા લાગે છે અને જો સારા લાગતા હોય ને તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ખૂબ સપોર્ટ કરજો.
બાય બાય અંકલ.
કોણ અંકલ દેખાય છે તનામાં? હમ પાગલ. અને આ દેખો, અહીંયા પેલા નહેર હતી, હું બતાડું. અહીંયા નહેર હતી, આ નહેરને પૂરી અને સરસ મજાનો દેખો રસ્તો બનાવી દીધો છે નહેર ઉપર.
નહેર ઉપર.
સરસ રસ્તો બનાવી દીધો છે, પણ સામે મતલબ ગાડી લોડ બી બહુ પડે છે, કેમ કે એ રસ્તો તો બનાવ્યો પણ એની બાજુમાં જે સડક જઈ રહી છે ને તેને આમ કરી દીધી છે સીધી, એટલે ગાડીને ચડતા ઉતરતા પણ દિક્કત થાય. તો ગાઈઝ, હમણાંથી તો મતલબ તમે પેલા જે કોમેડી વિડીયોઝ નાખતા હતા એ બંધ કરી દીધા, કેમ કે પછી એક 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 એકના ગોતવા ક્યાં જવાનું. સુમિત જતો રહે સ્કૂલ, પછી આના જયેશભાઈ આવી રહ્યા છે ને દેખો.
હા.
હા, તો હવે આપણા જે ફેક્ટ વીડિયો આવે છે એ તમને કેવા લાગે છે એ જ રીતના હવે વીડિયો આવશે. અને ઇન્સ્ટાગ્રામમાં તો જે અમે પોસ્ટ કરીએ છીએ તેના ઉપર સરસ મજાના વ્યૂઝ આવે છે, એવું નથી કે આમાં નથી આવતા, આમાં પણ સરસ આવે છે.
પકોડી જાય ખાવીશ? ઓ Excuse me.
હમ.
Yes, master.
Yes master. અરે, ક્યાં ક્યાંથી શીખીને આવે તું?
Mm.
હમ
Mm.
ગમે ત્યાં સેલમાં મને ક્યાંય ફરવું નથી ગમતું. ખાલી મને એટલી ખબર પડવી જોઈએ કે આ જગ્યાએ સેલ લાગ્યો છે. મને ખાલી સેલ ગમે છે. આ છોકરી, બાપરે,
મમ્મી મને બેગ નહીં દી આલ્યું, પેન્સિલ નહીં દી આલ્યું,
આ છોકરી ફેસબુકમાં છે ને તો ત્યાંથી ઇન્સર્ટ કરે છે મારી, અને યુટ્યુબમાં મંડી છે કે મમ્મીએ મને બેગ ના લઈ આપ્યું. એની જોડે ઓલમોસ્ટ બે બેગ પડ્યા છે. તમારી જાણકારી માટે બતાવી દઉં કે આ મેડમનું હજી એડમિશન બે દિવસ પછી સ્કૂલમાં થશે, છતાં એની જોડે બે બેગ છે અને હજી એને ત્રીજું બેગ જોઈએ છે. અને જ્યારે સ્કૂલ વાળા કહી રહ્યા છે કે એને જે બી લગતી વસ્તુઓ હોય એ બધી સ્કૂલમાંથી મળશે. અને આવી રીતે લાઈવ
પેન નહીં દી આલ્યું, બુક્સ નહીં દી આલ્યું, બુક્સ.
જાના, માથું ના ખરાબ કર, પાગલ.
બુક્સ ટીચર સ્કૂલમાંથી આવશે.
હા, બુક્સ, બેગ બધું આપશે ને, ટીચર આપશે બચ્ચા.
રીંગી પીઝા આયા.
પીઝા આજે જ ખાધા ને પીઝા, ને રિંકુ?
કેવા હતા?
મમ્મી, પછી તમે બેગ નહીં દી આલ્યું.
હા, હવે ક્યારે હું સેલમાં ગઈ હતી હમણાં ત્રણ દિવસ પહેલા જ એક જગ્યાએ અહીંયામાં ત્યાં વીસ વીસ રૂપિયા વાળો સેલ ખુલ્યો છે, ત્યાં ગઈ હતી. ત્યાં છોકરીએ મારી ટોપી સરસ મજાની કરી લીધી. ચાર ચાર પાંચ પાંચ વસ્તુઓ ઉઠાઈ લીધી. એકચ્યુઅલમાં શોપિંગ કરવા હું ગઈ હતી અને મજા આને લઈ લીધા. આજે બી એણે એવું જ કર્યું છે, પાગલ.
હમ.
હમ ગાંડી છે છોકરી, ગાંડી છે દેખો.
ટીટી બહુ.
તો ગાઈસ, ઘણા ટાઈમ પછી લાઈવ આયા, એટલે મતલબ આવી નથી લાઈવ, એટલે વિચાર્યું કે લાવો આજ લાઈવ જતા આવીએ અને બધા ફ્રેન્ડ સાથે શેર કરીએ કે દેખો આ નવું પ્રોડક્ટ લાવ્યું છે અને જોઈએ હવે આ કેવું કામ કરે છે, કઈ રીતે વર્ક કરે છે. કેમ કે જે સ્ત્રી હશે એને તો ખબર જ હશે કે જ્યારે જમવાનું બનાવવા ઊભી રહે ત્યારે કેટલી ગરમી લાગતી હોય છે. તો એનો બસ જુગાડ કર્યો છે મેં. એમાં બધા બોલ બોલ કરે છે. અને જો એમાં પાછું કેવું છે, વસ્તુ લઈને હું આવું અને એન્જોય બધા કરશે. હસવાનું નહીં, ત્યાં ત્યાં મોઢું કરીને નહીં હસવાનું હોય, કેમેરા સામે જોઈને હસવાનું. આ બધા એવા છે, આ બધા બેઠા ને આ આ એક આ માણસ દેખો હાલ કેવી રીતે બેઠું હે. અને હું તમને એ લાઈવ પણ બતાવીશ જ્યારે અમારું નાનું મિની કુલર લઈને બેઠા હશે.
ये क्या है करूं?
હમણાં કાલે પરમ દિવસે મેંગો લીધી હતી કે મને નહીં ભાવતી, ફૂલ ઓન કેમિકલ વાળી છે. અને એ જ માણસે પતાઈ એ કે ને કા પાછળ બેઠા ને ચશ્મી છે એમણે. તો શું,
Just me.
તો બાય, આજનું લાઈવ ખત્મ કરીશું અહીંયા. અને આવી રીતે સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. બાય.
Bye bye, uncle.